નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. પવન સાથે કમોસમી વરસાદથી બાગાયતી પાક અને ઉનાળુ પાકનું વાવેતર કરતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. વાત કરવામાં આવે તો ગઈકાલે ભરૂચ જિલ્લામાં પવન સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. મિની વાવાઝોડો જેવો માહોલ સર્જાયો હતો. કમોસમી વરસાદને લઈને ભરૂચ જિલ્લામાં બાગાયતી પાક અને ઉનાળુ ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો બાગાયતી પાકમાં આંબા કેળાના પાકને નુકસાન પહોંચ્યું હતું. હાલ મે જૂન માસમાં કેરીનું પાક તૈયાર થઈ અને બજારમાં વેચાવલી માટે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે વરસાદથી આંબાની ખેતી કરતા ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. તેમજ ઉનાળુ પાક ડાંગર, તલ, મગ તેમજ મકાઈના પાકની ખેતી કરતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેમજ એપીએમસીમાં જણસી ખરીદીને સ્ટોક કરતા વેપારીઓને પણ કમોસમી વરસાદને લઈને નુકસાન પહોંચ્યું છે. નુકસાનની માહિતી કિસાન સંઘ મહામંત્રી રજનીકાંત પટેલ દ્વારા આપવામાં આવી હતી. Reporter Imran Diwan, BN news Bharuch.
Kumar Balubhai Patel છે. હું માંડવા ગામનો ખેડૂત છે. કાલે તારીખ 5/5/2025ના રોજ જે 6:30 વાગે વાવાઝોડું આવ્યું છે, તેમાં ખેડૂતોને બહુ નુકસાન છે. બધી કેરો પડી ગઈ છે. હવે હું
હું રજનીકાંત પટેલ, કિસાન સંઘ ભરૂચ જિલ્લા મહામંત્રી. ગઈકાલે ભરૂચ જિલ્લામાં જે માવઠું પડવાના કારણે ઘણા ખેડૂતોમાં નિરાશા જોવા મળી, કારણ કે ભરૂચ જિલ્લામાં જે વરસાદની સાથે જે પવન ફૂંકાયો એને લઈને જે બાગાયતી ખેતી સાથે જે સંકળાયેલા ખેડૂતો છે તેમને ખૂબ મોટા પાયે નુકસાન જોવા મળતું હોય છે. કારણ કે કે છે, પપોયા છે, કેરી છે, એ તમામ જે બાગાયતી ખેતી કરનાર ખેડૂતો છે તેમને ખૂબ મોટા પાયે નુકસાન થતું હોય છે. જેને લઈને જો કેરીની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં પવન સાથે જે વરસાદ પડ્યો તેને લઈને કેરી સાથે જે સંકળાયેલા ખેડૂતો છે એમને મોટા પાયે નુકસાન જોવા મળતું હોય છે. કારણ કે 15 મે પછી જો કેરીનો ફાલ અને ફળ એ માર્કેટમાં મૂકવામાં આવતું હોય છે, પરંતુ આ રીતની જો પરિસ્થિતિ નિર્માણ થાય તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. તદુપરાંત જે બાગાયતી ખેતી સિવાય જે ઉનાળુ પાકની જો વાત કરીએ તો ડાંગર છે, તદુપરાંત મગ છે, તલ છે, સોયાબીન છે, મકાઈ છે, એ તમામ જે ઊભા પાક છે એને પણ નુકસાન થતું હોય છે. તો કંઈક ને કંઈક રીતે ભરૂચ જિલ્લાના જે તમામ ખેડૂતો છે એમને નુકસાન છે. તદુપરાંત જો એપીએમસીમાં જો વેપારીઓ દ્વારા પણ આ રીતના કંઈ ખેડૂતો દ્વારા જે માલ ઉપજ કરવામાં આવી હોય તે વેપારીઓ લેતા હોય છે અને વેપારીઓ જે સ્ટોક કરતા હોય છે, તો એપીએમસીમાં પણ આ રીતના માવઠાના કારણે તેમને પણ ઘણા મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. તો ભરૂચ જિલ્લામાં ખેડૂતોને આ રીતની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એને લઈને ખેડૂતોને નુકસાન છે.